સુરતની સિંગણપોર પોર પોલીસે મહિલાની પજવણી કરતા અને નકલી સીબીઆઈ ઇન્સ્પેક્ટર બનેલા ઠગને પાટણ ખાતેથી ઝડપી પાડ્યો હતો સુરતના સિંગણપોર પોલીસે મહિલાની પજવણી કરતા નકલી સીબીઆઈ ઇન્સ્પેક્ટરને પાટણ ખાતેથી ઝડપી પાડ્યો છે સુરતની મહિલા જ્યાં જતી ત્યાંના ફોટો મોકલતો હોય રેકી કરતા આરોપી તરુણ બારોટને પોલીસે ઝડપી પાડ્યો છે તો આરોપીએ અલથાણ એટલાન્ટા શોપિંગમાં કોન્ફિડેન્શિયલ ઇન્વેસ્ટિગેશન એન્ડ ડિટેક્ટિવ એજન્સી દ્વારા જાસૂસી કરવામાં આવતી હતી આ ચલાવતા અજય રાય માટે કામ કામ કરતો એક દિવસના હજાર રૂપિયા મહિલાનો પીછો કરી ફોટો પડવાનું સોંપ્યું હતું તો બીજી બાજુ પોલીસે જાસૂસી એજન્સીના સંચાલક અજય રાય અને ઝડપાયેલા મયુર સોનવાણી પણ આરોપી બનાવ્યો હતો તો ઝડપાયેલા ઠગ તરુણ ભટ્ટ સામે અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે એ ત્રણ જુલાઈથી આ માણસ મારા કોન્ટેક્ટમાં આવ્યો મેરેજ પર્પઝ અમારા કાસ્ટના જ હોવાથી મેં એના પર થોડો ટ્રસ્ટ કરી અને વાત થોડીક લાંબી અમારી ચાલી એને મને એવું બતાવ્યું કે હું પોલિટિશિયન મેકર છું એક મોટો ફાઇનાન્સ છું મારી પાસે સારી એવી પ્રોપર્ટી છે દસ કિલો સોનું પાંચ કિલો ગોલ્ડ ને આ તેન એવી બધી લોભાવણી લાલચો આપી હું તને સુરતમાં મકાન લઈ આપીશ આ કરીશ પણ તું મારી જોડે મેરેજ કર તારા છોકરાઓનું ફ્યુચર હું સિક્યોર કરી આપીશ ને એવું અને જો હું એની વાત ઉપર ટ્રસ્ટ નહીં કરતી હતી અને હું એની જોડે વાત નહીં કરતી

પીએમ રાઠોડ રાઠોડ બોલું બોલું છું છું પીઆઈ એમ કરીને ઘણા બધા મારા સગાઓને મારા બિલ્ડરને મકાન ખાલી કરાવવા ધમકી આપી કે તમે આ બેનને મકાન ખાલી નહીં કરાવો ને તો અમે તમારે ત્યાં સીલ લગાવી દેસુ બિલ્ડિંગમાં એવી રીતે અલગ અલગ ધમકીઓ આપી છે એનો એક જ પર્પઝ હતો કે મારી જોડે મેરેજ કરવા બસ ગમે તે હાલતે તું મારી જોડે કોર્ટ મેરેજ કરી લે બસ બીજું કાંઈ હા મેં સોળ જુલાઈએ એક અરજી આપી છે પંદરમી ઓગસ્ટે મેં એફઆઈઆર કરાવી છે અને મેં લા બીજી બી એક એફઆઈઆર કરી છે કારણ કે એફઆઈઆર કર્યા પછી પણ એ મારા પાછળ પાછળ જાસૂસ મૂકીને મારા ફોટા પડાવતો ને એવું કરતો એટલે ફરીથી પછી ગોહિલ સાહેબે એમને મને સપોર્ટ કરી અને બીજી એક અરજી અપાવડાવી છે અને આ કેસમાં મને કલ્પેશભાઈ બારોટો બી ઘણો બધો સપોર્ટ કર્યો ગઈ તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસના રોજ સિંગણપુર પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજિસ્ટર થયેલ છે જે ગુનાની હકીકત એવી છે કે આ કામના ફરિયાદી બેન જે પોતે વિધવા છે તેઓને સમાજના એક મેળાવડામાં આરોપી સાથે મુલાકાત થયેલી જે આરોપી તરુણ બ્રહ્મભટ્ટ નામના ઈસમે આ કામના ફરિયાદીને પ્રથમ પોતે અપરિણીત છે છૂટાછેડા લીધેલા છે અને તેઓની સાથે લગ્ન કરવા માગે છે તેવી વાત કરી એની સાથે શરૂઆતમાં સંબંધો બાંધવા બાંધેલા પરંતુ પાછળથી આ બેનને આ વ્યક્તિ યોગ્ય નહીં જણાતા તેમણે લગ્ન કરવાની ના પાડતા આ કામના આરોપી તરુણ બ્રહ્મભટ્ટે ફરિયાદી બેનના સગાવાલા તેના માતા પિતા બહેનો વગેરેને વોટ્સએપ માધ્યમથી અને ટેલિફોનિક કોલ કરી અવારનવાર તેના ચારિત્ર વિશે ખરાબ વાતો કરી અને બદનામ કરવાનું શરૂ કરેલ અને પોલીસ વિભાગમાં પણ પોતે જુદા જુદા પોલીસ અધિકારીઓના નામ ધારણ કરી પોતે પોલીસ અધિકારી બોલે છે એ રીતે કતારગામ સિંગણપુર પોલીસ સ્ટેશન પોલીસ કંટ્રોલ રૂમ સુરત ખાતે પણ અવારનવાર ફોન કરતા તેઓના વિરુદ્ધમાં જુદા જુદા ચારેક જેટલા ગુના રજીસ્ટર થયેલ છે આ ગુનાના આરોપી તરુણ બ્રહ્મભટની હાલ સિંગણપુર પોલીસે ગુનાના કામે અટક કરી આગળની તપાસ હાથ ધરાયેલ છે